નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર સર ધુરંધર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. કેવી ચાલી રહી છે તૈયારી? જોરદાર ને? તો આવી જ તૈયારીમાં હું તમારી સાથે જોડાવા માગું છું. તો તમારા માટે એકદમ short and sweet revision chapter, short revision chapter nine, chapter eight, પહેલાં નાઇન હતું, હવે એઇટ, આનુવંશિકતા અને ઉદ્વિકાસ લઈને આવી ગયો છું. તો હવે મિત્રો જોજો, આ ચેપ્ટર એટલું બધું પૂછાય છે, ઘણું અલગ રીતે પૂછાય છે. તો હું આની અંદરથી તમને છે ને મોસ્ટ આઈએમપી જ કરાવીશ કે જે બે ત્રણ છે મને લાગે છે કે એ આવી શકે, જેથી કરીને તમારે આખું ચેપ્ટર યાદ ના રાખવું પડે અને દસ પંદર મિનિટની અંદર તમે આ ચેપ્ટરને પૂરેપૂરો ન્યાય આપી શકો અને સરળ રીતે તમે કરી શકો. તો મોસ્ટ આઈએમપી આગળ કરાવું છું તમને. તો હું પ્રશ્ન જવાબ રીતે કરાવીશ જેથી કરીને તમને આવડી જાય. તો પ્રજનન કેવી રીતે ભિન્નતા સાથે સંકળાયેલા છે? હવે પિતૃ સમાન હોવા છતાં કેટલીક ભિન્નતાઓ દર્શાવે છે. હવે તમને ખબર જ છે કે માતા પિતા હોય એવા copy to copy same to same બાળક હોતા નથી. એમાં હાથ, પગ, કલર, દેખાવ, આંખો, અમુક ઘણી બધી વસ્તુઓ, ચહેરો, એ બધું અલગ હોય છે. એટલે પિતૃ સમાન છે એના માતા અને પિતા, પણ છતાંય બાળક કેવું હોય છે એના કરતાં થોડુંક ડિફરન્ટ હોય છે અને ભિન્નતા ધરાવે છે. એટલે પ્રજનન ભિન્નતા કેવી રીતે રહે? તો અલિંગી પ્રજનનમાં બધી સંતતિઓ પિતૃઓ સાથે સમાન ધરાવે છે. સફરજન લઈ, ટમેટાં લઈ, તો આમ એક જેવા જ હોય મોસ્ટ ઓફ. વટાણા લઈ, તે બધા આમ એક જેવા જ સેમ ટુ સેમ હોય, પણ માણસોમાં નથી હોતું. એ અલિંગી પ્રજનનમાં બધી સંતતિઓ પિતૃઓની સમાનતા હોય છે, પણ લિંગી પ્રજનનમાં આવું ઓછું હોય છે. એટલે જે વનસ્પતિઓમાં ખૂબ જ નીચું જોવા મળે છે, ભિન્નતા ઓછી જોવા મળે છે. તો વટાણાના છોડની ઊંચાઈના લક્ષણ માટે જનીન ટી, કેપિટલ ટી પ્રભાવી અને સ્મોલ ટી પ્રચ્છન્ન છે, એ પ્રયોગ દ્વારા આપણને સમજાવવાનું કહે છે. તો ચાલો આપણે એને સરસ સમજાવીએ. તો કે મેન્ડલ નામના વૈજ્ઞાનિકે વટાણાના છોડની પસંદગી કરી. શું કામ કરી? કારણ કે એને બે લક્ષણનો અભ્યાસ કરવો હતો. એક છોડની ઊંચાઈનો લક્ષણનો અભ્યાસ કરવો હતો. કેપિટલ ટી એટલે ઊંચું અને સ્મોલ ટી એટલે નીચું. એટલે બે વિરોધાભાસી અભિવ્યક્તિ ઊંચા અને નીચાનો પ્રભાવ જોવા મળે છે. મેન્ડલ છે એ પિતૃ પેઢીમાં ઊંચા છોડનું સંકરણ કેની સાથે કરાવ્યું? નીચા છોડ સાથે કરાવ્યું. એટલે મેન્ડલે છે આ કેપિટલ ટી છે એનું સંકરણ કેની સાથે કરાવ્યું? સ્મોલ ટી સાથે કરાવ્યું. આમ એનું સંકરણ કરાવ્યું. પછી એને પ્રથમ પેઢીના બધા છોડ આપણને ઊંચા જોવા મળ્યા. સંકરણ કરાયું એટલે એની પ્રથમ પેઢી આપણે જોઈ તે કેવી જોવા મળી? બે ઊંચી જોવા મળી. કેપિટલ ટીનું લક્ષણ છે એટલે કેવા જોવા મળ્યા? બધા ઊંચા. આ શું હતી? પ્રથમ પેઢી. આ એના હતા પિતૃકોષ. પછી એફ વન પેઢીના સ્વફલન કરવામાં આવ્યું. જ્યારે આ ટી ટી છે એનું સ્વફલન કરવામાં આવ્યું, આવી રીતે એનું સ્વફલન કરવામાં આવ્યું આમ, તો શું જોવા મળ્યું? Capital T capital T capital T small T small T capital T અને સ્મોલ ટી સ્મોલ ટી. એટલે પંચોતેર ભાગ ટકા છે એ ઊંચા જોવા મળ્યા અને એક જે પચીસ ટકા છે એ નીચા જોવા મળ્યા. ત્યારે મેં કીધું ને કે પિંચોતેર ટકા ઊંચા છોડ ને પચીસ ટકા નીચા છોડ જોવા મળ્યા. તો આ રીતે કહેવાય ને કે જે જોવા મળેલ છે. અને જનીન છે એ નકલો એકબીજાની સમાન અને ભિન્ન હોય છે. આગળ જોઈએ, જે મેં તમને દર્શાવ્યું હતું એ કે પિતૃ પેઢી ઊંચા છોડ, નીચા છોડ, અને જ્યારે એફ વન જનરેશનમાં બધા ઊંચા છોડ મળ્યા, જે પી વન પી જનીન કોષો એફ વન સંતતિની અંદર આપણે જોઈ તો આ સંતતિ આ સંતતિનું થયું, તો ત્યારે આ ત્રણેય છે એ ઊંચા છોડ અને આ છે એ નીચા છોડ. આ રીતે તમે સરસ રીતે દર્શાવી શકો છો. ચલો, પછી જ્યારે ત્રણ વખત કહેવાય વન ટુ અને વન, એટલે એનો ગુણોત્તર જોઈએ તો વન ટુ વન યાદ રાખી લેજો. પછી મનુષ્યમાં લિંગ નિશ્ચયન વર્ણવો. તો મનુષ્યમાં લિંગ નિશ્ચયન જનીનો દ્વારા થાય છે, જે અનુ આનુવંશિકતા ઉપર આધાર રાખે છે. મનુષ્યના શરીરમાં ત્રેવીસ રંગસૂત્ર હોય છે, જે આગળના ચેપ્ટરમાં મેં તમને જણાવેલું હતું, જેમાં એક માતૃ અને એક પિતૃ રંગસૂત્ર હોય છે. અને બાવીસ જોડ રંગસૂત્ર કેવા હોય છે? સરખા હોય છે અને શરીરના લક્ષણો નક્કી કરે છે. પણ એક દૈહિક રંગસૂત્ર હોય છે. એટલે ત્રેવીસમી જોડ, ત્રેવીસમું એટલે એક જોડી રંગસૂત્ર અલગ હોય છે. સ્ત્રીઓમાં એક્સ એક્સ રંગસૂત્ર હોય છે અને પુરુષમાં એક્સ વાય હોય છે. પુરુષમાં એક્સ વાય અને સ્ત્રીમાં એક્સ એક્સ. પુરુષની અંદર આ એક્સ આવ્યો અને સ્ત્રીની અંદર તો એક્સ જ હશે, એટલે એક્સ આવશે, આ તો બનશે એક્સ એક્સ, જે માદા બને છે. અને પુરુષમાંથી વાય આવે અને માદામાં તો એક્સ જ હશે, એટલે આવશે તો એક્સ ને વાય બે ભેગા થશે ને જન્મેલ પાસે એ નર જન્મશે. તો બાળક માદા કે નર જન્મશે એની શક્યતા કેટલી હોય છે? યાદ રાખી લેજો, પચાસ ટકા હોય છે.
લિંગ નિશ્ચયનનો આધાર તેના પિતા પાસેથી મળતા દૈહિક લિંગ લિંગી રંગસૂત્રો ઉપર રહેલો છે. ઓકે, આગળ વધીએ જલ્દીથી. ઉપાર્જિત લક્ષણો એટલે શું? જે લક્ષણો પર્યાવરણ સાથે આંતરક્રિયાથી વિકાસ પામ્યા હોય, જે લક્ષણો પર્યાવરણ સાથેની આંતરક્રિયાથી વિકસેલા હોય તેને ઉપાર્જિત લક્ષણો કહે છે, આનુવંશિક હોતા નથી. જેમ કે આપણા અહીંના કૂતરા હોય એમાં એટલા બધા વાળ ના હોય, પણ હું હમણાં મનાલી ગયો હતો, હિમાચલ પ્રદેશ, ત્યાં બહુ ઠંડી હોય, તો ત્યાંના કૂતરાના વાળ એકદમ લાંબા લાંબા રાબડા જેવા હોય. શું કામ? કારણ કે વધારે ઠંડી પડવાથી એના શરીરના રક્ષણ માટે કુદરતે શું કર્યું? ત્યાંના કૂતરાના વાળ છે એકદમ વધારે મોટા હોય, રીંછ જેવા લાગે, જેથી કરીને જોવા મળે કે પર્યાવરણ સાથે આંતરક્રિયાથી વિકસાત વિકસિત પામેલા આનુવંશિક લક્ષણો હોય કે જે આનુવંશિક ના હોય, પણ કે અહીંયાના કૂતરા બધા કૂતરા સેમ ના હોય, પણ એ એના કારણે એ લક્ષણો છે એ પર્યાવરણના કારણે એની અંદર નિર્માણ થયા હોય, એને કહેવાય ઉપાર્જિત લક્ષણો. જેમ કે ઉંદરની પૂંછડીને શસ્ત્રક્રિયાથી કાપીને દૂર કરવામાં આવે તો બધાય ઉંદરો પછી કે પૂંછડી વગરના જન્મતા નથી. ઓકે, અને આનુવંશિક લક્ષણો કે જે સજીવો લક્ષણો પિતૃના જનનકોષોમાં ડીએનએમાં ફેરફાર થવાના કારણે અસ્તિત્વમાં આવ્યો હોય તેને આનુવંશિક લક્ષણો કહે છે. ઓકે, મનુષ્યના વાળ, ત્વચાનો રંગ, આંખની કીકીનો રંગ, વાળ વગેરે. જેમ કે માતાના વાળ હોય એવા જ એની છોકરીના પણ વાળ હોઈ શકે છે, માતાની આંખ હોય એવી એની છોકરાની પણ આંખ હોઈ શકે છે. તો આવી રીતે એને આનુવંશિક લક્ષણો કહે છે. ઓકે, આગળ વધીએ તો ઉદ્વિકાસની પ્રક્રિયામાં સમૂલક અંગોની અગત્યતા સમજાવો. યાદ રાખજો, મેં લખ્યું છે, મોસ્ટ આઈએમપી છે, તો યાદ રાખજો, ઉત્પત્તિ તેમજ સંરચનાની દ્રષ્ટિએ એક સમાન હોય. યાદ રાખજો, એની રચના અને ઉત્પત્તિ કેવી હોય? સમાન હોય, પરંતુ કાર્ય કેવું હોય? અલગ અલગ હોય. એને શું કહેવાય? સમમૂલક અંગો. મૂળ મૂળ એનું સેમ હોય પણ કાર્ય અલગ હોય, એને શું કહેવાય? સમમૂલક અંગો. બરાબર. એવા સજીવોની રચના સેમ હોય છે પણ કાર્ય અલગ અલગ હોય છે. મનુષ્યના હાથ, પક્ષીની પાંખ એક સરખા હોય એમ. આપણે એને પગ હોય, આપણે બે પગ હોય, પણ એ તો એક જ કાર્ય કરે. પણ આપણા હાથ હોય ને એને પાંખ હોય, આપણું હાથનું કાર્ય અલગ હોય, એની રચના કેવી છે? દ્રષ્ટિએ સમાન છે પણ એનું કાર્ય અલગ અલગ છે. એટલા માટે મનુષ્યનો હાથ અને પક્ષીની પાંખ એ સમમૂલક અંગો કહેવાશે. હવે કાર્ય સદર્શ અંગો, કાર્ય સરખા હોય પણ રચના અલગ અલગ હોય. ઊંધું દેખાવ કાર્ય સમાન, દેખાવ અને સમાન કાર્ય કરતા, દેખાવ એ સરખો હોય, કાર્ય કરતા હોય, પણ એની જે પાયાની રચના હોય એ કેવી હોય? જુદી જુદી હોય, તેવા અંગોને કાર્ય સદર્શ અંગો કહેવાય. કાર્ય સરખા હોય એટલે કાર્ય સદર્શ અંગો અને કાર્ય દેખાવનો સરખો હોય, એનું જે ઉત્પત્તિ સરખી હોય, પણ એનું કાર્ય અલગ અલગ હોય તો સમમૂલક અંગો. અને ચામાચીડિયાની પાંખ મુખ્યત્વે મધ્યસ્થ આંગળીઓના મધ્યમાં ત્વચાની વિસ્તૃત નિર્માણ પામે છે. અને પક્ષીની પાંખ, ચામાચીડિયાની પાંખ અને પક્ષીની પાંખ બે અલગ અલગ હોય છે, પણ એનું કાર્ય તો ઉડવા માટેનું સેમ જ હોય છે. એટલે કાર્ય સરખા હોય, દેખાવ સરખો હોય, પણ એની રચના અલગ અલગ હોય તો એને કહેવાય કાર્ય સદર્શ અંગો. અને પછી આપણે જોઈએ પીછાઓથી ઢંકાયેલી હોય છે. બંનેમાં પાંખની રચના, તેમનું બંધારણ, ઘટનાઓ ભિન્નતા વધારે છે. અને કાર્ય તો એક જ છે, ઉડવાનું. પાંખ સરખી દેખાય પણ ઉડવા માટે હોય છે. મેં તમને હમણાં કહી જ દીધું. હવે કૃત્રિમ પસંદગીના ઉપયોગથી જંગલી કોબીજમાં ઉદ્વિકાસ સમજાવો. જો જંગલી કોબીમાં ઉદ્વિકાસ સમજાવવાનું કહે તો આપણે શું કરવાનું કે ઘણીવાર વિભિન્ન દેખાતી રચનાઓ ઉત્પત્તિ સામાન્ય પૂર્વજમાંથી થઈ હોય છે. ઘણીવાર આમ દેખાય વિભિન્ન પ્રકારની, પણ એ ઉત્પત્તિ છે એ સામાન્ય પૂર્વજમાંથી જ થઈ ગયેલી જોવા મળે છે. જેમ કે કોબીજમાં ઉદ્વિકાસની પ્રક્રિયાથી ભિન્ન દેખાતી વનસ્પતિઓમાં ઉછેર કરવામાં આવ્યો છે. બે હજાર વર્ષો પહેલાં ખેડૂતો ખાદ્ય વનસ્પતિ તરીકે જંગલી કોબી ઉગાડતા હતા અને પછી કોબીજમાં પુષ્પો વિકાસ અટકાવેલો હતો. તેની જાતો મેળવી અને બ્રોકોલી તરીકે ઉછેરવામાં આવ્યો. અને ખેડૂતોએ કોબીજના વંધ્ય પુષ્પો ધરાવતી જાતો મેળવી, જેને ફ્લાવર કહેવાય છે. અને જંગલી કોબીજમાં ફૂલેલા ભાગની પસંદગી કરીને તેમાંથી નવી વિવિધતા ધરાવી, જેને કલરબી કહેવાય છે. તો યાદ રાખજો, બે વાર વાંચી લેશો એટલે એકદમ યાદ રહી જશે. મનુષ્યનો ઉદ્વિકાસ સમજાવો. તો મનુષ્યના ઉદ્વિકાસની વાત કરીએ તો મનુષ્યનો ઉદ્વિકાસ કઈ રીતે થાય છે? તો કે આ પૃથ્વી ઉપર મનુષ્યો સ્વરૂપ, રંગ, આકારમાં વધારો વધારે વિવિધતા જોવા મળે છે. અમુક કોઈ ઠીંગણા હોય, અમુક કોઈ બહુ ગોરા હોય, અમુક કોઈ બહુ કાળા હોય અને અમુક કોઈ ઘઉંવર્ણા હોય. તો આ રીતે અલગ અલગ દેખાવ, રંગ, સ્વરૂપ, આકાર જોવા મળે છે. તો લાંબા સમય સુધી મનુષ્ય આ સ્વરૂપોની મનુષ્યની પ્રજાતિઓ ગણવામાં આવી હતી. માન્યતાનો આધાર મુખ્યત્વે ચામડીનો રંગ પીળો, કાળો અને સફેદ, બદામી કે બદામી વગેરે હોય છે. મનુષ્યો એક જ પ્રજાતિના અને જાતિના સભ્યો છે. કેટલાક ઇન્ડોનેશિયાના ટાપુ અને ફિલિપાઇન્સથી ઓસ્ટ્રેલિયા સુધીની મુસાફરી કરી. તેઓ બેરિંગ લેન્ડ પુલથી પસાર કરીને અમેરિકા પહોંચ્યા હતા અને તેઓએ એક જ માર્ગની પસંદગી કરવાની ન હતી. એમ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ લોકો અલગ જગ્યાએ આવ્યા અને તેના વાતાવરણ પ્રમાણે એનો રંગ, રૂપ, શાખા બધી થઈ. એટલે આ રીતે આપણે મનુષ્ય છે એ ઉદ્વિકાસ થયેલો જોવા મળે છે. તેને આપણે આ સાત પોઈન્ટ લખી નાખીએ તો આપણને માર્ક્સ મળી જાય. તો thank you. એકદમ સરસ રીતે આ ચેપ્ટરની અંદરથી મેં આઈએમપી આઈએમપી હતું એ કવર કરી લીધું છે. બાકી હજી તમે નવનીતમાંથી એક માર્કનું સરસ રીતે વાંચીને જાજો, એટલે તમને પૂરેપૂરા માર્ક આવી જશે. આવજો, thank you, all the best.